મહત્વના બ્રેકિંગ ન્યૂઝ અમે આપણે બતાવી રહ્યા છે. જસદણ જે આટકોટ કન્યા છાત્રાલય પૂર્વ વિદ્યાર્થીની પછી દુષ્કર્મનો મામલો હતો, તેમાં પોલીસની સક્રિયતા, એલસીબીની સક્રિયતાથી આરોપી એવા મધુ ટાઢાણીની પાંચવડા ગામેથી રાજકોટ ગ્રામ્ય એલસીબીએ ધરપકડ કરી છે. સૌથી મોટા સમાચાર ટુડે ગુજરાતી ન્યૂઝમાં સૌથી મોટું બ્રેકિંગ અમે આપણે બતાવી રહ્યા છે. જસદણના આટકોટમાં કન્યા છાત્રાલયમાં પૂર્વ વિદ્યાર્થી પર દુષ્કર્મ મામલામાં જેના પર એફઆઈઆર થઈ હતી, દુષ્કર્મનો ગેંગ રેપનો આરોપી મધુ ટાઢાણીની પાંચવડા ગામેથી રાજકોટ ગ્રામ્ય એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ દુષ્કર્મનો આરોપી મધુ ટાઢાણીએ પીડિતા સાથે અન્ય આરોપી સાથે રહીને ગેંગ રેપ કર્યો હતો. એફઆઈઆર લોન્ચ થઈ ચૂકી છે. મોટા વગદાર નેતા તરીકે અનેક રાજકારણીઓ સાથે ગરોબો ધરાવનાર મધુ ટાઢાણી રાજકોટ ગ્રામ્ય એલસીબીના સકંજામાં આવ્યો છે. પોલીસે ધરપકડ કરી, તેના વિરુદ્ધમાં ગેંગ રેપની ફરિયાદ દાખલ થયેલી છે. દુષ્કર્મની ફરિયાદ રાજકોટ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને હવે મધુ ટાઢાણીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી મધુ ટાઢાણી મુખ્ય આરોપીમાં હતા. આ આરોપી અને અન્ય આરોપીઓએ પરેશ રાદડિયા કે જેઓનું નામ છે, આ બંને જણાએ આ સ્કૂલમાં જસદણની આટકોટ કન્યા શાળામાં ભૂતપૂર્વ છાત્રા સાથે વારંવાર અનેકો વાર ધાક ધમકી આપી કારમાં, ઘરમાં, બળજબરીપૂર્વક હોસ્ટેલમાં બળાત્કાર કર્યો હતો, વારાફરતી ગેંગ રેપ કર્યો હતો અને તે મતલબની ફરિયાદ રજીસ્ટર થઈ હતી. ત્યારે આરોપી મધુ ટાઢાણીને રાજકોટ પોલીસને હવાલે કરવા માટેની એલસીબી પોલીસ ટીમ રવાના થઈ ચૂકી છે. રાજકોટ ગ્રામ એલસીબીની ટીમે આ સફળતાપૂર્વકનું ઓપરેશન પાર પાડ્યું છે. બીજો આરોપી પરેશ રાદડિયાએ રાજકોટ સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી છે. જોકે આની ટ્રાયલ હજી સુનાવણી બાકી છે. જોકે મધુ ટાઢાણી ઝડપાઈ ચૂક્યો છે. ગેંગ રેપનો આરોપી મધુ જે ટાઢાણી છે, એલસીબી રાજકોટ ગ્રામ પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. ટુડે ગુજરાતી ન્યૂઝ મહત્વના બ્રેકિંગ ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. મધુ ટાઢાણી ગેંગ રેપનો આરોપી, જી હા, મધુ ટાઢાણી સાથે અન્ય આરોપી હતો પરેશ રાદડિયા. સેશન કોર્ટમાં પોતે કાયદાની છટકબારી શોધવાનો પ્રયત્ન કરી ચૂક્યો છે, અરજી મૂકી છે. જો કે સેશન કોર્ટમાં હજી આ અરજી સુનાવણી પર છે, ત્યારે આરોપી આ પણ ફરાર છે, એની પર શોધખોળ થઈ રહી છે. જો કે મધુ ટાઢાણી ઝડપાઈ ચૂક્યો છે. બે પૈકીનો એક આરોપી ગેંગરેપનો આરોપી કે જેને જસદણના આટકોટમાં કન્યા છાત્રાલયમાં પૂર્વ વિદ્યાર્થીની સાથે ગેંગરેપ કર્યો હતો, તે પોલીસે પકડી પાડ્યો છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ એલસીબીની મહત્વની સફળતાને તે રીતે આ ચકચારી કેસમાં હવે એક આરોપી ઝડપાયો છે.